મિત્રો, ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી ચતુર્થી તિથિ છે. પોષ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ બપોરના બાર ને બાર મિનિટે આરંભ થાય છે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસ બપોરના લગભગ એક ને અગિયાર મિનિટની આસપાસ. ઉદયા તિથિ અનુસાર કે બપોરે ભગવાનનો જન્મ થયો હતો એ અનુસાર જોઈએ તો ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે આ ચતુર્થી તિથિનું વ્રત રાખવાનું રહેશે. ભગવાન શ્રી ગણેશજીની આજે પૂજા ઉપાસના થાય છે. દુર્વા, ઘાસ, મોદક, લાડુ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી કહેવાય છે કે આદિદેવ ભગવાન શ્રી ગણેશજીનું આજે પૂજન કરવાથી જીવનમાં આવેલા વિઘ્ન, બાધા, સંકટનું હરણ થાય છે. સુખ, સૌભાગ્ય, આરોગ્ય, સંતાન સુખ, દાંપત્ય સુખ અને જીવનમાં ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. કથા સાંભળીને મંત્ર જાપ કરાય છે, જે કથાનો વિડીયો આપણી ચેનલમાં આપવામાં આવ્યો છે તે જરૂર સાંભળજો.